Bhavnagar શહેરમાં મોડી રાત્રિના સમયે વિજયરાજનગર શેરી નંબર 4માં રહેતા અને હીરાનું કારખાનું ધરાવતા ધર્મેશભાઈ વાઘાણી પરિવાર સાથે ઘોર નિંદ્રામાં હતા અને ચોર ઘરમાં પ્રવેશી એપલ કંપનીનું લેપટોપ, આઈફોન, સોનાની બુટ્ટી, મોબાઈલ તેમજ રોકડ રૂપિયા સહિત કુલ 2,66,000 રૂપિયાની ચોરી કરી રફુચક્કર થઈ ગયો. જે બનાવ અંગેના સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા છે, જેને લઈને ભોગ બનનાર પરિવાર પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો, પરંતુ પોલીસે એફઆઈઆર નોંધવાની જગ્યાએ માત્ર અરજી લેવામાં આવી. જ્યારે ચોરીના બનાવને લઈને પોલીસ પેટ્રોલિંગ પર પણ સવાલ ઉઠી રહ્યા છે. Report by Firoz Malek, Bhavnagar.
Jivrajbhai Vaghani છે. શેરી નંબર 4, વિજયરાજમાં પ્લોટ નંબર 260માં હું રહું છું ભાડેના મકાનથી.
ધર્મેશભાઈ, ચોરીનો બનાવ બન્યો છે, શું કહેશો?
ચોરીના બનાવ માટે તો અમે 5 વાગે હું જાગ્યો વોશરૂમ જવા માટે, તો મને ખબર પડી કે મારો મોબાઈલ હું ચાર્જિંગ કરું, એની માટેથી મેં જોયું તો મોબાઈલ હતો નહીં. એટલે મારા ઘરના મને કે હું ગોતું, મારો મોબાઈલ તો કે તો મારો મોબાઈલ નથી. એટલે અમે બધા ઝબકીને જાગી ગયા. એટલે ફટાફટ અમે જોયું તો બેના મોબાઈલ નહોતા. અમે બીજી રૂમમાં ગયા પાછળ, તો એમાં કબાટ ખુલેલો, કપડાં બધા રણોરણ, ટેબલનું ખાનું. તો અમે તપાસ કરી, જોયું આમને ખાલી તો લેપટોપની બેગ નહોતી. અમારા બે ફોન, લેપટોપ, પછી અંદર કબાટમાં જોયું તો પાકીટ બે ગાયબ છે, સોનાનો ચેન ગાયબ છે, અંદરથી 15,000 થી 20,000 રૂપિયા ગાયબ છે.
બે ઇયરબડ છે, એક હેડફોન છે, એ બધું ગયેલ છે.
આશરે કેટલાની ચોરી થઈ હશે?
આશરે 2.75થી 3 લાખની ચોરી છે.
પોલીસને જાણ કરીશ?
પોલીસને જાણ કરી છે, અરજી કરી છે અને ડિસ્ટાફવાળા લોકો આવી અને જોઈ ગયા છે કે અમે આગળ નેત્રમાં જોઈ અને આગળ ચાલવી છે. હવે અમારે એફઆર કરવાની ટૂંકમાં જઈએ છીએ, અમે એફઆર કરી લઈએ.